જિલ્લાની તમામ સરકારી કચેરીઓના મુખ્ય અધિકારીઓની હાજરીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓની રજૂઆતો સાંભળીને તેનો યોગ્ય નિકાલ લાવવામાં આવે છે આજે નવી કલેક્ટર કચેરીના કોન્ફરન્સ રૂમમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્યો અને સાંસદ સભ્યો પણ હાજર રહ્યા હતા જ્યાં સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી શહેર જિલ્લામાં વરસાદના સમયે વીજ પુરવઠો ન ખોરવાય તે માટે વીજ કંપનીના અધિકારીને સૂચના આપવામાં આવી હતી આ સાથે સબસ્ટેશનને

જે વીજળીના તમામ સબસ્ટેશનો છે વર્ષે જે પરિસ્થિતિ હતી એમાં ઘણા સબમર્જ થયેલા વીજળી જેટલા ઉપકરણો હતા એને કારણે ઘણા બધા વિસ્તારમાં વીજળીના સપ્લાયને ખૂબ જ ઊંડી અસર થવા પામી હતી એ બાબતે એ સમયે સૂચન કરવામાં આવ્યું હતું કે હવે જેટલા પણ સબસ્ટેશનો હોય એમજીવીસીએલ ઝટકોના જે ઇન્સ્ટોલેશન હોય એને હવે એક લેવલથી આપણે ઉપર રાખવાના જેથી પૂરની પરિસ્થિતિમાં અથવા પાણીના ભરાવાની પરિસ્થિતિમાં વીજળીના સપ્લાયને કોઈ પ્રકારનું નુકસાન ના થાય એ બાબતે આજે ફરી એનું રિવ્યુ કરવામાં આવ્યું છે અને ફરી એકવાર એમને સૂચન કરવામાં આવ્યું છે જે નવા સબસ્ટેશન હવે બને છે એ તો હવે પહેલા માળે જ બની રહ્યા છે પરંતુ જૂના પણ એને હાઈટ ઊંચી કરવામાં આવે એ બાબતે આજે સૂચન કરવામાં આવ્યું છે સાથે સાથે રેલવેના જે તમામ જિલ્લા સ્તરના જે બધા અંડરબ્રિજ છે અંડરબ્રિજ ની અંદર પાણીનો ભરાવો એટલે થતો હોય કારણ કે રોડ લેવલ થી નીચે હોય તો એમાં રેલવે દ્વારા અત્યાર સુધી શું કામગીરી થઈ છે એ બાબતે પણ ગંભીર સૂચનો કરવામાં આવે પ્રીમોન્સુન કામગીરીને બાબતે શું પ્રીમોન્સુન ને લઈને આજ બધા જે જાહેર જીવનમાં ખૂબ જ અગત્યના મુદ્દાઓ હોય એ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી રહી છે અને તમામ ધારાસભ્યશ્રીઓએ પણ એમના વિસ્તારની જે કંઈ પણ પ્રશ્નો હોય એ બાબતે રજૂઆત કરી છે એ બાબતે કોર્પોરેશન અને કલેક્ટર શ્રી સાથે મળી અને આ બાબતે તપાસ કર્યા છે અને તપાસના અંતે જે કંઈ પણ કરવા લાયક હશે મને વિશ્વાસ છે કે તેઓ એ બાબતે પગલા લેવામાં આવશે આ સાથે પાદરના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા તેઓના વિસ્તારમાં રોડ કનેક્ટિવિટી અંગે રજૂઆત કરવામાં આવી હતી સોખડા ખુર્દ ગામથી બિલને જોડતા રોડનું કામ લાંબા સમયથી બંધ પડ્યું છે પાલિકા દ્વારા ડ્રેનેજ લાઈનનું કામ ચાલતું હોવાથી થોડા પટ્ટામાં

ઘણી બધી જગ્યાએ પોલ ડેમેજ થયા હતા ઘણી જગ્યાએ પોલ પડી ગયા પોલ નમી ગયા અને બહુ બધા ગામોની અંદર લાઇટના પ્રોબ્લેમો હતા આજે પણ ખેડૂતોના ખેતીના કનેક્શનો હજી સુધી ચાલુ નથી થયા એટલે આજે સંકલનમાં સૂચના આપવામાં આવી છે કે વહેલામ વહેલી તકે ખેતીના કનેક્શનો ચાલુ કરીને ખેડૂતોનો પાક ના મળે એની પૂરતી કાળજી લેવામાં આવે સાથે સાથે પ્રી પ્રિમોન્સૂન કામગીરી ઝડપથી કરીને આવનારા ચોમાસાની અંદર ખેડૂતોને અથવા તો પબ્લિકને કોઈ પણ પ્રકારની લાઈટની મુશ્કેલી ના ભોગવવી પડે એની કાળજી લેવામાં આવે સાથે સાથે અમારા વાઘરિયા વિધાનસભાની અંદર આજે ઘણા બધા ગામોની અંદર પાણીની સમસ્યા છે બે હજાર અઢાર ની જે કે પાણી પુરવઠાની યોજનાની અંદર દોઢસો કરોડ રૂપિયા જેટલું ફંડ સરકારે લોકોને પાણીની તકલીફ ના પડે એ માટે ફાળવવામાં આવ્યું હતું

સંકલનની અંદર જે પ્રશ્ન હતો એની અંદર એ લોકો એ થોડો ઘણો કાચ સાફ સફાઈ કરી અને અમે પાણી જવાનો રસ્તો કર્યો છે મારે ત્યાં વિઝિટ લેવાની બાકી છે પૂરતા પ્રમાણમાં કાચ સાફ થયો કે નથી થયો એ મને હજી સુધી જણાવવામાં નથી આવ્યું પણ એ લોકોએ એવું કીધું છે કે ભાઈ જે કઈ કાચ દબાયેલો તો એ કાચની સફાઈ અમે ચાલુ કરી દીધી છે સંકલનમાં મારા પાદરામાં સુખડા ખુડથી બિલનો રોડ કે જે ઘણા સમયથી અટકેલો છે જેની કામગીરી અધૂરી છે તો તે વીએમસી લિમિટમાં જે રોડ આવે છે ત્યાં ગટરની કામગીરી ચાલુ હોવાથી આ રોડ અટકે છે તેવો જવાબ આપવામાં આવ્યો છે જેથી કરીને વીએમસી દ્વારા આ ગટરનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવે અને રોડ જલ્દી ચાલુ કરીને

પ્રી મોન્સુન ની કામગીરી એ વહેલી તકે પૂર્ણ કરવા માટે કારણ કે ચોમાસું નજીકમાં છે અને કામગીરી હાલ ખૂબ જ ધીમી ચાલી રહી છે જેથી કરીને ચોમાસા પહેલા પ્રી મોન્સુન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવે તેવી સૂચનામાં આપવામાં આવેલી છે કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજ કનેશન પ્લસ ન્યૂઝ ફોરગ્રા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર